નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીશું તો આગામી સમયમાં ગુજરાતની અંદર હવામાનને લઈને શું મોટી આગાહી છે, સાથે જ મિત્રો અંબાલાલ પટેલની શું આગાહી છે તેની પણ મિત્રો ખાસ કરીને વાત કરવાના છે. આગામી સમયમાં 50 કિલોમીટરની ઝડપે મિત્રો પવન ફૂંકાવાનું છે અને હવામાન વિભાગે એવી પણ આગાહી આપી દીધી છે કે પવનની દિશા ચેન્જ થવાને કારણે, પવનની દિશા બદલાવાને કારણે તેમજ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનવાને કારણે મિત્રો ખાસ કરીને આગામી 5 દિવસ ગુજરાતના તાપમાનની અંદર જે ખાસ કરીને છે એ વધારો થશે, એટલે કે શિયાળાની ઠંડી જોવા નહીં મળે. અને આ સમયગાળા દરમિયાન 50 કિલોમીટરની ઝડપે મિત્રો પવન ફૂંકાશે, સિસ્ટમ બની રહી છે. સાથે જ મિત્રો ત્યારબાદ મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ પણ જોવા મળશે, કારણ કે શિયાળો શરૂ થઈ ગયો છે, હજુ પણ જોઈએ તેવી ઠંડી જોવા મળી નથી. તો આજના વિડીયોમાં આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે ખાસ કરીને ગુજરાતમાં ક્યારે છે વરસાદની આગાહી છે, કેવી છે આગાહી, કયા કયા જિલ્લામાં અસર રહેશે, સાથે જ મિત્રો તેજ પવનને લઈને તેમજ મિત્રો ઝાકળને લઈને તેમજ ભારે ઠંડીને લઈને પણ મિત્રો વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં મિત્રો તમે લાઈવ વિડીયોમાં આજના તારીખના લેટેસ્ટ ન્યૂઝ જોઈ શકો છો. હાલ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ને અરબી સમુદ્રની અંદર સિસ્ટમો બનવાને કારણે તેમજ મિત્રો ખાસ કરીને હિમાલય તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો હાલ વરસાદની તો આગાહી કરવામાં નથી આવી. 5 દિવસ સુધી કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ ખાસ કરીને ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વાદળો જોવા મળશે, એટલે કે વાદળછાયા વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર છે એ વાદળો છે એ જોવા મળવાના છે. વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારે ભરપૂર એટલે કે મોટી સંખ્યામાં ભારે ઝાકળ પણ મિત્રો આવશે, એટલે કે ઝાકળને કારણે મિત્રો તમે જોવા જઈએ તો ખાસ કરીને સવારનું વાતાવરણ છે એ ખાસ કરીને ભેજવાળું રહેશે અને બપોર પછી મિત્રો પવનની ઝડપ હાલ મિત્રો ઓછી હોવાને કારણે 30થી લઈને 31 ડિગ્રી સુધી તાપમાન પણ મિત્રો જોવા મળશે. આજના વિડીયોમાં આપણે ખાસ કરીને પવનની ઝડપ અને તાપમાનની પણ વાત કરવાના છીએ, તો ખાસ કરીને વિડીયોમાં બના રહેશો. હાલ મિત્રો આપણે પહેલાં વરસાદની વાત કરી લેવી તો હાલ મિત્રો કોઈ એવી સિસ્ટમ નથી અને કોઈ એવું મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી. ખાસ કરીને શિયાળાની અંદર જો કોઈ વરસાદ લાવતું હોય તો એ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવતા હોય છે અને હિમાલયની અંદર ભારે હિમવર્ષા થતી હોય છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખાસ કરીને નીચેના તરફ એટલે કે પાકિસ્તાન ઉપર થઈ અને અરબી સમુદ્રમાં જો પ્રવેશતા હોય તો ગુજરાતમાં વરસાદની શક્યતા છે. પરંતુ આ વખતે મિત્રો કોઈ એવા મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, જેને કારણે ઠંડીનું પ્રમાણ પણ ઘટી ગયું છે. વરસાદ પણ મિત્રો હાલ મિત્રો જોવા મળી રહ્યો નથી, પરંતુ અરબી સમુદ્રમાં ધીમે ધીમે હળવી સિસ્ટમો બની રહી છે, જેને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળશે.
અને હુંફાળું વાતાવરણ છે મિત્રો તમે જોવા મળશો. ખાસ કરીને અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી 16, 17, 18, 19 તારીખ સુધી તમે જોઈ શકો છો. ખાસ કરીને 19 તારીખની આસપાસ મોટા પ્રમાણની અંદર ભેજ આવી શકે છે, જેને કારણે ક્યાંક હળવો વરસાદ અથવા ભારે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વાદળો અને તેને કારણે મિત્રો વરસાદ પણ હળવો પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ તો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. 22 તારીખ પછી મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રનો જે ભેજ છે એ હટી જવાને કારણે ખાસ કરીને ફરી એક વખત ભારે ઠંડીનો રાઉન્ડ પણ જોવા મળશે. પરંતુ આ સમયગાળા દરમિયાન એટલે કે આગામી 17 તારીખથી લઈ અને 21 તારીખ સુધી ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. સાથે જ મિત્રો તેજ પવન ફૂંકાવાનો છે, 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે. અહીંયા મિત્રો આપણે પવનના ઝડપની વાત કરીએ તો આજના દિવસની પહેલાં વાત કરીએ કે આજે કેવો પવનની ઝડપ રહેશે, તો અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને આજના દિવસની વાત કરીએ તો આજે 20 કિલોમીટરથી લઈને 25 કિલોમીટર એટલે કે દિવસ દરમિયાન જે નોર્મલ પવન ફૂંકાતો હોય છે એવો જ નોર્મલ પવન છે જોવા મળશે. ભારે પવનની કોઈ શક્યતા નથી. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને પવનની ઝડપ ઘટશે, પરંતુ 17 તારીખ અને રવિવારથી મિત્રો તમે જોઈ શકો છો 17 તારીખ અને રવિવારથી ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં 35થી લઈને 40 કિલોમીટર, ખાસ કરીને કચ્છની અંદર તેમજ પોરબંદર, દ્વારકા, જુનાગઢ, વેરાવળ, અમરેલી જિલ્લો છે, તેમજ મિત્રો ખાસ કરીને અમદાવાદ જિલ્લો છે, દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના જિલ્લો છે આ જિલ્લાની અંદર રવિ, સોમ અને મંગળ આ 3 દિવસ સુધી 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન છે ફૂંકાઈ શકે છે દિવસ દરમિયાન. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને 18 તારીખની વાત છે, સોમવાર 35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. દિવસ દરમિયાન છે ધીમે ધીમે પવનની ઝડપ વધશે. અહીંયા તમે જોઈ શકો છો બપોર પછીનો ટાઈમ, તો જેને કારણે જામનગરની અંદર 41, પોરબંદરમાં 43, ગાંધીધામમાં 41, રાજકોટમાં 38, ઉનામાં 45, જામનગરની અંદર ભાવનગરમાં 36, અમદાવાદમાં 34, સુરતમાં 32, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર 40 કિલોમીટર કરતાં પણ વધારે ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે રવિ, સોમ અને મંગળ. ત્યારબાદ મિત્રો ફરી એક વખત છે પવનની ઝડપ ધીમી પડશે અને 22 તારીખથી ફરી એક વખત ભારે ઠંડીનો રાઉન્ડ છે આવી શકે છે. આજના દિવસે વાત કરીએ તો તાપમાન કયા વિસ્તારમાં કેવું નોંધાઈ રહ્યું છે તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને વહેલી સવારે 6 વાગ્યાનું તાપમાન છે તો અમદાવાદમાં 17, મહેસાણામાં 16, રાજકોટની અંદર 18, હળવદની અંદર 15 અને નલિયાની અંદર 17. હવામાન વિભાગે પણ આગાહી આપી હતી કે આગામી 5 દિવસથી તાપમાન છે એ નોર્મલ કરતાં થોડુંક વધારે રહેવાનું છે. તો તમે જોઈ શકો છો તાપમાન છે વધારે રહેવાનું છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, બપોરનું તાપમાન પણ ખાસ કરીને 30 ડિગ્રીની ઉપર છે એ જોવા મળી રહ્યું છે. તો આવી રીતે છે ખાસ કરીને તાપમાન રહેવાનું છે. 17 તારીખથી પવનની ઝડપ વધવાને કારણે જે મિનિમમ તાપમાન છે એ તો એટલું જ રહેશે, પરંતુ જે મેક્સિમમ તાપમાન છે જે વધુ વધુ 30 ડિગ્રી સુધી જતું હતું તે તાપમાનની અંદર ઘટાડો થઈ અને 26 ને 25 ડિગ્રી થશે. એટલે કે તેજ પવનની સાથે ઠંડીનો ચમકારો પણ જોવા મળવાનો છે. છેક 19 તારીખ સુધી, 20 તારીખ પછી ધીમે ધીમે પવનની ઝડપ છે ઘટાડો થતાં ખાસ કરીને ફરી એક વખત તાપમાનની અંદર ઘટાડો થશે. અહીંયા તમે જોઈ શકો છો, હળવદમાં 13 ડિગ્રી, અમદાવાદમાં 15, મહેસાણામાં 14, જામનગરની અંદર 15, નલિયાની અંદર 14. તો ધીમે ધીમે છે ખાસ કરીને તાપમાનમાં ઘટાડો થશે અને દિવસ દરમિયાનનું જે તાપમાન છે એ પણ ઘટીને 25 ડિગ્રીની આસપાસ જોવા મળશે. એટલે કે અંબાલાલ પટેલે પણ આગાહી આપી હતી કે ખાસ કરીને આગામી સમયની અંદર તાપમાન એટલે કે ડિસેમ્બરના અંતની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો, 22 તારીખે શુક્રવારે જે તાપમાન છે 13 ડિગ્રી, મહેસાણામાં 12 ડિગ્રી, અમદાવાદમાં 13 ડિગ્રી, નલિયાની અંદર 13 ડિગ્રી. એટલે કે તાપમાનનો પારો છે અમુક સ્થળોએ 10 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળે. એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડીનો રાઉન્ડ છે એ આગામી 22 તારીખથી મિત્રો જોવા મળે. એટલે કે 12 ડિગ્રી કરતાં પણ નીચે અહીંયા તમે જોઈ શકો છો, હળવદની અંદર, મહેસાણાની અંદર 12 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન છે એ જોવા મળી શકે છે, જેને કારણે ભારે ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળશે. તો આમ ખાસ કરીને આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરી કે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ 5 દિવસ તેજ પવન ફૂંકાશે અને ત્યારબાદ મિત્રો હાડ થીજાવી નાખે તેવો ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.